પાવીજેતપુર તાલુકાના કોલીયારી ગામે વીજળી પડતા એકનું ઘટના સ્થળે મોત, એક ઘાયલ થતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો. પ્રાપ્ત વિગતો મુજબ પાવીજેતપુર તાલુકાના કોલીયારી ગામે મજૂરી અર્થે ગયેલા ઊંચાપાનના મજૂરો જ્યારે કામ કરી રહ્યા હતા ત્યારે તારીખ ચૌદના રોજ સમી સાંજે વીજળીના કડાકા ભડાકા સાથે આવી ચડેલા વાવાઝોડા સાથેના વરસાદને લઈ કામ કરી રહેલા મજૂરો વરસાદથી બચવા માટે નજીકમાં આવેલા લીમડાના ઝાડ નીચે આશરો લીધો હતો. ત્યારે અચાનક વીજળી પડતા લીમડાના ઝાડ નીચે ઉભેલા છ જેટલા મજૂરોમાંથી બેને ગંભીર ઈજાઓ થઈ હતી. તેમની સાથે ઉભેલા અન્ય ચાર લોકોને લોકોએ બૂમાબૂમ કરતા નજીકમાં કામ કરી રહેલા બીજા મજૂરો પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. જ્યારે તે લોકોએ તાત્કાલિક એકસો આઠને ફોન કરતા એકસો આઠ દ્વારા બંનેને પાવીજેતપુર નવજીવન હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઊંચાપાનના સત્તાવીસ વર્ષીય સંજયભાઈ આપસિંગભાઈ રાઠવાનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે એકને વધુ સારવારની જરૂર હોય દાખલ
કાલે વાવાઝોડું આવ્યું હતું તો શું થયું હતું?
કાલે વાવાઝોડું આવ્યું હતું, એમાં વીજળી પડી હતી, એમાં સંજયભાઈ આપસિંહભાઈ ઓફ થઈ ગયા.
રાખવામાં આવ્યા હતા.
એમાં અંકુશભાઈને દવાખાનામાં દાખલ કર્યા છે. અમે બધા બહાર હતા, એમાં વાવાઝોડામાં અમને બૂમ પાડી એટલે અમે ત્યાં હાજર થયા હતા.
પછી?
બે જણા
બે જણ કૂવામાં હતા, ત્રણ જણ ગોના ઉપર હતા.
હા હા, પછી વીજળી પડ્યા પછી?
એમને બૂમ આવી એટલે અમે થઈ ગયા.
હા, પછી
પછી એકસો આઠને ફોન,
એકસો આઠને ફોન કર્યો, એકસો આઠ આવી તો એમને દવાખાને લઈ ગયા.
કોલિયારી ગામ.
શું નામ તમારું?
રાહુલભાઈ બાબુભાઈ રાઠવા,
હા, કયું ગામ?
ઊંચા પાન ભેંસા પડ્યા.